નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. સિસ્ટમ પણ તે મુજબ ડેવલપ થઈ હતી, પરંતુ કોઈ પણ વિસ્તારોમાં અતિભારે વરસાદ પડ્યો નથી. તો આજે અઢાર તારીખની અંદર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. ગીર સોમનાથના સૂત્રાપાડાની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. તો અમરેલીના ખાંભામાં પણ ચાર ઇંચ આજુબાજુનો વરસાદ પડ્યો છે. તો આ રીતે ગુજરાતની અંદર આજે સોતેર તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં બપોર પછી વરસાદી સિસ્ટમ ડેવલપ થઈ છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદની સંભાવના છે. આજે એકાદ બે સ્થળો એવા પણ હતા જેની અંદર આબ ફાટિયાની સ્થિતિ પણ જોવા મળી હતી. તો જોઈએ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારના સમયે આપ જોઈ શકો કે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, કચ્છ સુધીના વિસ્તારોમાં સિસ્ટમ તબાહી મચાવી શકે તેવો વરસાદ પડે તેવી સિસ્ટમ બતાવાઈ રહી છે, પરંતુ વરસાદ એટલો બધો પડતો નથી. ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા, લખપત તેમજ ખાવડા આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ઓખા છે, દ્વારકા છે, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને પોરબંદર, કુતિયાણા, ભાણવડ, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, વિસાવદર તેમજ ખાસ કરીને જોઈએ તો કેશોદ અને માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ છે, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, બગસરા, વિસાવદર આજુબાજુના વિસ્તારો, કોડીનાર અને ઉના પંથક, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળે છે. તળાજા અને પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે તેની અંદર પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને બાબરા, જસદણ, ગઢડા, શાપર, વેરાવળ, બોટાદ આજુબાજુના વિસ્તારો સુધી હળવો વરસાદ જોવા મળશે. ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી સુધીના વિસ્તારોમાં સિસ્ટમ બતાવાઈ રહી છે. તો જોઈએ મધ્ય ગુજરાતના વિસ્તારો, જેમાં વિરમગામ છે, ગાંધીનગર છે, અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, કપડવંજ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, તારાપુર, આણંદ, ચાંપાનેર, ગોધરા, વડોદરા, ખંભાત આજુબાજુના વિસ્તારો અને છોટાઉદેપુર, દાહોદ, બાલાસિનોર તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા, અરવલ્લી, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે સૌથી વધારે દ્વારકાના જે તમામ વિસ્તારો છે, સલાયા છે અને જામનગર, ભાણવડ, પોરબંદર સુધીના જે વિસ્તારો છે તેમજ જુનાગઢ, ગીર સોમનાથ સુધીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે. કચ્છમાં નલિયા, ભુજ, માંડવી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જોઈએ આવતીકાલે વહેલી સવારની અપડેટ તો આવતીકાલે વહેલી સવારે સિસ્ટમ કચ્છ સુધી પહોંચી જશે. લખપત, નલિયા, ભુજ, ગાંધીધામ અને માંડવીમાં વરસાદ જોવા મળશે. તો દ્વારકાના તમામ વિસ્તારો, સલાયા, ભાણવડ, પોરબંદર સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દરિયાઈ પટ્ટી, ગીર સોમનાથ આજુબાજુ, વેરાવળ, ઉના આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના એક વાગ્યાના સમયગાળા દરમિયાન ખાવડા, નલિયા આજુબાજુ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના દરિયાકાંઠાના ભાગોમાં સામાન્ય હળવા ઝાપટા, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને આવતીકાલે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે, ખાવડા, નલિયા આજુબાજુના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આજુબાજુના તમામ વિસ્તારો, જેમાં મધ્ય ગુજરાતના પણ વિસ્તારો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, નડિયાદ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ જોવા મળશે. હવે જોઈએ આપણે ભેજનું પ્રમાણ કેવું ડેવલપ થઈ રહ્યું છે. તેમજ બંગાળની ખાડીમાં બીજી લો પ્રેશર સિસ્ટમ બની રહી છે, જે આગામી એકવીસ તારીખથી ચોવીસ તારીખની અંદર ગુજરાત ઉપર આવી શકે છે. હવે આપણે જોઈએ તો આઠસો ને પચાસ એસપીએ પર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે, તે અત્યારે આ બધા વિસ્તારોમાં છે. તો ઓખા, જામનગર, રાજકોટ આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ રાત્રે જોવા મળી શકે. તો રાત્રિની પણ અપડેટ જોઈએ તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે ગુજરાતની અંદર ઓલ ઓવર વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં અઠ્ઠાણું ટકા, મધ્ય ગુજરાતના ભાગોમાં અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં ભેજનું પ્રમાણ નેવું પંચાણું ટકા જોવા મળશે. આવતીકાલે બપોર પછીના સમયે પણ ભેજનું પ્રમાણ ડેવલપ થતું કોઈ કોઈ છૂટા છૂટા ભાગોમાં જોવા મળશે. એકવીસ અને બાવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો એવો ભેજ ડેવલપ થઈ શકે. તો આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવશે અને જે અસર કરી શકે. સાતસો એસપીઆઈ ઉપર વાત કરીએ તો અત્યારે હાલ સાતસો એસપીએ ઉપર સિસ્ટમમાં જેવો ભેજ જોઈએ તેવો ભેજ આપણને જોવા મળતો નથી, કારણ કે ભેજવાળા વાદળો સાતસો એસપીએ ઉપર નથી, તેની કરતાં નીચા વાદળો જોવા મળે છે, જેના કારણે આઠસો ને પચાસ એસપીએ મુજબ જોઈએ તો સિસ્ટમ સારી એવી અત્યારે નીચે આવી ગઈ હોય તો કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. એકવીસ બાવીસ તારીખની વાત કરીએ તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે નાગપુર, ઇન્દોર, જાલના આજુબાજુ પહોંચી શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.